નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાતીમાં એક કહેવત છે કે ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવા, એટલે કે બધું હાથમાંથી નીકળી જાય પછી આપણે જાગૃત થવું. આવું જ થયું છે રાજકોટ ગેમિંગ ઝોનના અગ્નિકાંડ બાદ. રાજકોટના TRP ગેમિંગ ઝોનમાં અગ આગ લાગ્યા બાદ ત્રીસથી વધુ માસૂમ બાળકોની જિંદગી હોમાઈ ગઈ. આ થયા બાદ હવે સરકાર અને તંત્ર દોડતું થયું છે. રાજકોટ અને સુરેન્દ્રનગરના ગેમિંગ ઝોનમાં રાજ્યની જેમ જ તાત્કાલિક અસરથી નગરપાલિકાના અધિકારીઓ, ડેપ્યુટી કમિશનરો, પોલીસ તંત્ર અને કર્મચારીઓના કાફલા પહોંચ્યા. ગેમિંગ ઝોનો કેવી રીતના ચાલે છે, તેની પાસે લાયસન્સ છે કે નહીં, ફાયર એનઓસી છે કે નહીં, આ બધી તપાસ કરવામાં આવી. આપને જણાવી દઈએ કે રાજ્યમાં ગઈકાલે સવારથી સાંજ સુધી રાજ્યના લગભગ સોથી વધુ ગેમિંગ ઝોન ઉપર તપાસ કરવામાં આવી હતી, જેમાં ત્રીસ ટકા ગેમિંગ ઝોન પાસે તો ફાયરની એનઓસી જ નથી. એટલું જ નહીં, કેટલાક શહેરમાં તો મહાનગરપાલિકાને તે પણ ખબર નહોતી કે તેના શહેરમાં કેટલા ગેમિંગ ઝોન ચાલે છે. તે તો જ્યારે તપાસ કરવા નીકળ્યા ત્યારે ખબર પડી કે અહીં એક, બે, ત્રણ નહીં, પાંચ પાંચ, દસ દસ ગેમિંગ ઝોન આ શહેરમાં ચાલે છે. આ એવા ગેમિંગ ઝોન છે કે જ્યાં ફાયરની એનઓસી નથી, જ્યાં ફાયરના સાધનો નથી. જ્યાં ફાયરના સાધનો છે તો તેને ચલાવતા આવડવું જોઈએ તેવો ટ્રેનિંગ સ્ટાફ નથી, લાયસન્સો નથી. મતલબ સ્થાનિક તંત્ર અંધારામાં, સ્થાનિક અધિકારીઓ અંધારામાં, સરકાર અંધારામાં, કોર્પોરેશન અંધારામાં. રાજકોટના અગ્નિકાંડે લોકોની આંખો ખોલી દીધી. જે રીતના સુરતમાં તક્ષશિલા કાંડ થયું હતું પાંચ વર્ષ પહેલા, લોકોની આંખો ખુલી ગઈ, તે લોકો કહેતા હતા કે હવે ન્યાય મળશે, પણ ફરી એકવાર ન્યાયની આશા ફળીભૂત ન થઈ. એમ રાજકોટની દુર્ઘટના થઈ, લોકો જાગૃત થયા. લોકોને એવું થઈ રહ્યું છે કે સરકાર એક્શન લેશે.
સુરેન્દ્રનગર અને રાજકોટ આ બંને શહેરોમાં તપાસ કરવામાં આવી રહી છે. આ બંને શહેરોમાં કોર્પોરેશનના અધિકારીઓ હવે દોડતા થયા છે, કારણ કે લોકોની જિંદગી સાથે ખિલવાડ કરવાનો પરવાનો આ ગેમિંગ ઝોનના માલિકોને કોણે આપ્યો? જો તેમની પાસે લાયસન્સ નથી, જો તેમની પાસે ફાયર એનઓસી નથી, તો તેની આ હિંમત કેવી રીતના ચાલે કે તે ગેમિંગ ઝોનને સ્ટાર્ટ કરીએ? વેકેશનનો સમય હોય, લોકો પોતપોતાના સગા સંબંધીને ત્યાં જતા હોય ને ત્યાંથી તેઓ આવા ગેમિંગ ઝોનમાં જતા હોય છે આનંદ માણવા માટે, ખુશી માણવા માટે. પણ આ ખુશીના આનંદ માતમમાં ફેરવાઈ જાય છે. તેથી રાજ્યનું સરકારી તંત્ર હવે એક્શન મોડમાં છે. રાજ્યના અધિકારીઓ સરકારને સારું લગાડવા હવે દોડી રહ્યા છે, રિપોર્ટ સબમિટ કરી રહ્યા છે. રાજકોટ અને સુરેન્દ્રનગરના ગેમિંગ ઝોનમાં તે તપાસ કરવામાં આવી કે ફાયર એનઓસી છે, ફાયરના સાધનો છે, જો કંઈ દુર્ઘટના ઘટે તો આવવા જવા માટે એક દરવાજા સિવાય બીજા એક્ઝિટ ગેટ છે કે નહીં, કેપેસિટી કરતાં શું અહીંયા વધારે લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે, એની હાજરી મર્યાદિત હોવી જોઈએ. આ તમામ પાસાઓની ચકાસણી રાજકોટ ને સુરેન્દ્રનગરમાં કરવામાં આવી. આપને જણાવી દઈએ કે માત્ર રાજકોટ સુરેન્દ્રનગર નહીં, રાજ્યના અમદાવાદ, ભાવનગર, વડોદરા, વલસાડ, વાપી, મોરબી, પાટણ, જામનગર, જુનાગઢ, દ્વારકા આવા અનેક જિલ્લાઓ છે કે જ્યાં ગેમિંગ ઝોન ધમધમે છે. અને આ ગેમિંગ ઝોનમાં હવે સરકાર જાગી છે, જ્યારે ત્રીસ ત્રીસ માસૂમ બાળકોની જિંદગીઓ હોમાઈ ગઈ.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે રાજકોટમાં જે દુઃખદ દુર્ઘટના બની ગેમ ઝોનમાં, એ બાબતે રાજ્ય સરકારની સૂચના મુજબ અને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ એક ટીમની રચના કરવામાં આવેલ છે, જેમાં chief fire officer, city engineer, D Y S P સાહેબ, પછી સિટી મામલતદાર, એસ્ટેટના કંટ્રોલિંગ અધિકારી તેમજ અન્ય ઓફિસરો, પીજીવીસીએલના એક ડેપ્યુટી એન્જિનિયર, એની ટીમ બનાવી આજ રોજ જે જામનગરમાં જુદા જુદા તેરથી ચૌદ ગેમ ઝોન છે, એમાં નાના નાના વિડીયો પાર્લર પણ છે. મોટો ગેમ ઝોન છે એ પીવીઆર સિનેમામાં છે. એની ચકાસણી કરી ગઈકાલ રાતથી જ તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલ છે. આ ચૌદે ચૌદની રાજ્ય સરકાર દ્વારા જે ચેકલિસ્ટ આપવામાં આવે છે ફાયરના, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના, આ ઉપરાંત અન્ય ડેટા ઇલેક્ટ્રિકલના ઇન્સ્પેક્ટર દ્વારા જે ચેકલિસ્ટ વેરીફાઈ કરવાનું, તમામ ચેકલિસ્ટ વેરીફાઈ કર્યા બાદ જ અને સરકારશ્રીનો બીજો આદેશ ન આવે ત્યાં સુધી આ તમામ ગેમ ઝોન બંધ રાખવામાં આવશે, જેના માટે સર્વેની કામગીરી આજ ચાલુ કરી દેવામાં આવે છે.
સાહેબ, ટોટલ કેટલી?
ટીમ બનાવી છે.
ટોટલ ત્રણ ટીમ બનાવી અને ચૌદ લોકેશન ઉપર સર્વે કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય પણ જગ્યાએથી કોઈ ગેમ ઝોન નાનો કે મોટો માલુમ પડશે તેનો પણ સર્વેમાં લિસ્ટમાં એડ કરી એને પણ બંધ કરવામાં આવશે.
અને કાંઈ પણ ત્રુટિ નજર આવશે તો તરત.
કોઈ પણ ત્રુટિ નજર આવશે એટલે પહેલું કામ બંધ કરવાનું આવશે, ત્યારબાદ ત્રુટિ રેક્ટિફાઈ કરી અને સરકારશ્રીના આદેશ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને ફાયર સેફ્ટી માટેનું આખું ચેકલિસ્ટ છે, ઇલેક્ટ્રિકલ વસ્તુઓ માટેનું ચેકલિસ્ટ છે અને સિવિલ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટેનું ચેકલિસ્ટ છે. આ ત્રણ મુદ્દા ચેક કરવામાં આવશે.
સાહેબ, જામનગરમાં કેટલા ફાયર ઝોન આ ઝોન આવેલા છે? ગેમ ઝોન્સ કેટલા?
જામનગરમાં જુદા જુદા અત્યારે ઓફિશિયલી જે મોટું ગેમ ઝોન એક જ છે પીવીઆર સિનેમા, બાકી નાના નાના વિડીયો પાર્લરને બધા થઈને તેરથી ચૌદ છે. એ લોકેશન આઈડેન્ટિફાઈ થયા છે. એનો આ ડિટેલ સર્વે આજ સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે.
સુરેન્દ્રનગર વઢવાણ શહેરમાં જે મોટા શોપિંગ મોલ્સ, જે મોટી કિરાણાની દુકાનો જે મોલ સ્વરૂપે છે, હોસ્પિટલો, ગેમ ઝોન્સ, આ તમામમાં ફાયર સેફ્ટીની જોગવાઈઓનું પાલન થાય છે કે કેમ તે આજ સવારથી જ નગરપાલિકા, રેવન્યુ ઓથોરિટી, પીજીવીસીએલના અધિકારીઓ તમામ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. ગઈકાલે સાંજે જ જે રાજકોટમાં દુઃખદ ઘટના બની છે ત્યારબાદ માનનીય કલેક્ટર સાહેબ દ્વારા આદેશ થયેલો છે, તે અન્વયે આજે આ ચેકિંગ હાથ ધરેલું છે. અત્રે ડીમાર્ટમાં નગરપાલિકાના પ્રમુખશ્રી પણ હાજર છે. તમામ ટીમોએ આ ચેકિંગ કરી અને પ્રેક્ટિકલ ચકાસણી કરાવવામાં આવી રહી છે કે ફાયર ફાઇટિંગના તમામ સાધનો ઉપલબ્ધ છે, તેમનો સ્ટાફ ટ્રેન્ડ છે અને તમામ સિસ્ટમ સંપૂર્ણપણે કાર્યરત છે. આજ સાંજ સુધીમાં જ શહેરના તમામ ગેમ ઝોન, શોપિંગ કોમ્પ્લેક્સો અને મોટા બિલ્ડિંગનું ચેકિંગ કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.
જ્યાં ફાયર સેફ્ટીના સાધનો નહીં હોય ત્યાં કેવી કાર્યવાહી હાથ ધરવામાં?
જ્યાં ફાયર સેફ્ટીના સાધનો નહીં હોય તેવા પ્રિમાઇસીસને તાત્કાલિક ધોરણે જ બંધ કરાવી દેવામાં આવશે, તેમાં બીજી કોઈ વાત જ નથી. અને જ્યારે તે લોકો જરૂરી એનઓસી મેળવી લેશે ત્યારબાદ જ આવા પ્રિમાઇસીસને ઓપરેટ કરવાની મંજૂરી આપવામાં આવશે.
સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાની અંદર ક્યાંય પણ જ્યાં ગેમ ઝોન છે યા જાહેર ભીડભાડવાળી જગ્યા છે ત્યાં આવી પરિસ્થિતિ ના સર્જાય એ માટે અમે લોકો આજે સંપૂર્ણ ટીમ ચેકિંગમાં નીકળી છે અને ધ્યાન રાખીએ છીએ કે ક્યાંય પણ આવું હોય તો અમે એને અટકાવી શકીએ.
કેવી કેવી સ્થળોએ આજે ચેકિંગ હાથ ધરી?
જેમ કે ગેમ ઝોન છે, ડીમાર્ટ છે, જાહેર મોટી જગ્યાઓ છે, ત્યાં બધે જ ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં અથવા તો એનો ઓપરેટ કરતા આવડે છે કે નહીં એ માટેનું અમે ચેકિંગ હાથ ધરી રહ્યા છીએ.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.